નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું મેથ્સ અને રિઝનિંગ, બરાબર છે, કે જે તમારી ક્લાસ થ્રીની એક્ઝામ્સ છે અથવા જે CCEની એક્ઝામ છે તેમાં ઉપયોગી સાબિત થશે. જરૂરી નથી કે કોઈ પણ એક જ એક્ઝામમાં કોઈ પણ એક્ઝામ લઈ લો, બરાબર છે, એમાં આ પ્રકારના દાખલાઓ પૂછાશે, બરાબર. તો CCEનું મેં એક પેપર જોયું હતું, બરાબર, તો એમાં આ પ્રકારના પણ દાખલાઓ પૂછવામાં આવે છે, આકૃતિ આધારિત, બરાબર. તો એમાંથી મેં બે જેવા એક્ઝામ્પલ લીધા છે, તો સોલ્વ કરી લઈએ, બરાબર. તો આ એક્ઝામ્પલમાં કહેવા એમ માગે છે કે કોઈ પણ આ આકૃતિ આપેલી હશે તમને અને કહેવામાં આવશે કે એને અરીસામાં જોવામાં આવશે તો એ કેવી રીતે દેખાશે, બરાબર. હવે કોઈ પણ વસ્તુ હોય, બરાબર, ધારો કે મેં બી કર્યો, બરાબર, તો હું અરીસામાં જોઈશ તો એની જે લેફ્ટ સાઈડની બાજુ છે એ રાઈટ સાઈડ જતી રહેશે અને જે રાઈટ સાઈડની બાજુ છે લેફ્ટ સાઈડ જતી રહેશે. મતલબ કે જે આ છે એ દેખાશે આ બાજુ, એ જે લેફ્ટ સાઈડ હતું એ હવે દેખાશે રાઈટ સાઈડ, બરાબર, અને જે આ રાઈટ સાઈડ હતું એ દેખાશે લેફ્ટ સાઈડ. મતલબ કે મને આ મુજબની આકૃતિ જોવા મળશે, બરાબર છે. ધારો કે હું સી લખું છું તો એને અરીસામાં જોઈશ તો મને આ મુજબનું દેખાશે, બરાબર છે. તો આ રીતનું હશે. તો જોઈ લઈએ પહેલા નંબરનું એક્ઝામ્પલ એમાં કઈ રીતે છે. તો આ મુજબની આપણને આકૃતિ આપેલી છે, બરાબર. હવે આમાંથી કયો ઓપ્શન હશે કે જે અરીસામાં જોવાથી દેખાશે, બરાબર. તો અહીંયા શું આપ્યું છે આપણને, આ સાઈડની જે આકૃતિ આપી છે, આ જે બે પાંખિયા છે એ અડેલા છે અને લેફ્ટ સાઈડ આપેલા છે, બરાબર. તો સામે પણ આપણે એવી આકૃતિ જોવાની કે જેમાં લેફ્ટ સાઈડ નહીં રાઈટ સાઈડ હોય અને બે પાંખિયા અડેલા હોય, બરાબર. દેખો આમાં તો વચ્ચે છે તો આ તો આવશે જ નહીં, બરાબર. આમાં લેફ્ટ સાઈડ છે તો આ પણ નહીં આવે અને અહીંયા પણ વચ્ચે છે તો આ પણ નહીં આવે. તો કઈ આકૃતિમાં છે? તો આ આકૃતિમાં છે. દેખો બે પાંખિયા છે, અડેલા છે, બરાબર. આ બે છે કે જે વચ્ચે છે, બરાબર. આ ઉપરનું છે એ અડેલું છે, બરાબર. દેખો અરીસામાં હંમેશા એક વસ્તુ યાદ રાખવાનું, જે ઉપર અને નીચે હશે એ સેમ ટુ સેમ રહેશે, ખાલી લેફ્ટ અને રાઈટ સાઈડ છે એ ખાલી બદલાશે, બરાબર છે. બાકી જે ઉપરનું છે એ એમને એમ રહેશે, નીચેનું પણ એમનું એમ રહેશે, બરાબર છે. તો અહીંયા સાચો ઓપ્શન કયો આવશે? તો ઓપ્શન નંબર બે, બરાબર. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. હવે અમુક સમયે મૂળાક્ષરો આપવામાં આવશે, જેમ અત્યારે મેં બી બતાવ્યો, બરાબર છે, સી બતાવ્યો તમને, એ પ્રમાણે મૂળાક્ષરો પણ બતાવવામાં આવશે કે એને અરીસામાં જોઈએ તો કઈ રીતે દેખાશે, બરાબર છે. તો એમાંથી અમુક મૂળાક્ષરો છે, જેમ કે એ છે, પછી એચ લઈ લો, ઓ લઈ લો, પછી યુ છે, બરાબર, એમ છે. તો આ બધા જે મૂળાક્ષરો છે, બરાબર, તો એ તમે અરીસામાં જોશો ને તો પણ એ રીતે જ દેખાશે, સેમ ટુ સેમ દેખાશે. જેમ કે એક્સ છે તો એને જો હું અરીસામાં જોઈશ તો એ એક્સ જ દેખાશે, બરાબર છે. તો આટલી બાબત ખાસ ધ્યાન રાખજો. એ લઈ લો અથવા એચ લઈ લો, બરાબર છે. તો એચને ધારો કે દેખો આ વચ્ચેનું છે એ તો એમનું એમ રહેવાનું, બરાબર. હવે આ લેફ્ટ છે તો એ રાઈટ સાઈડ જતી રહેશે અને જે રાઈટ સાઈડ છે લેફ્ટ સાઈડ જતી રહેશે, મતલબ કે દેખાશે એમને એમ, બરાબર. તો એ મુજબ આ આપેલું છે એનું જોઈ લઈએ તો U T Z F Y six કે એચ, બરાબર. હવે અહીંયા યુ પણ આપેલો છે ને છેલ્લે એચ પણ આપેલો છે, બરાબર. હવે મેં હાલ જ વાત કરી કે યુ છે અને એચ છે, બરાબર. એને અરીસામાં આપણે જોઈશું તો સેમ ટુ સેમ દેખાશે, બરાબર છે. યુ છે અને એચ છે, બરાબર. તો સેમ ટુ સેમ આપેલું હોય તો એવું જોઈ લઈએ, બરાબર. હવે આને અરીસામાં તમે જોશો તો શરૂઆત ક્યાંથી થશે? એચથી થશે, બરાબર. ત્યારબાદ આવશે કે, કે આમ ઊંધો થઈ જશે, બરાબર. સિક્સ આમ છે તો સિક્સ આમ થઈ જશે, બરાબર છે, આ મુજબ થઈ જશે, બરાબર. વાય છે એ એમના એમ રહેશે, એફ છે એ આ મુજબ થઈ જશે, બરાબર. જે એફ છે એ આ લેફ્ટ સાઈડ છે એ રાઈટ સાઈડ જતું રહેશે અને આ રાઈટ સાઈડ જે પાંખિયા છે એ આ મુજબ આવી જશે, બરાબર. તો આ મુજબ તમે આગળ જશો તો યુ છે, બરાબર, એ એમનો એમ રહેશે, બરાબર. હવે આવો ઓપ્શન જોઈ લઈએ, બરાબર. દેખો આની અંદર એચ તો આપેલો છે પરંતુ યુ ઊંધો આપ્યો છે, આવું નહીં થાય. આમાં એચ છેલ્લે આપ્યો છે, આ પણ નહીં થાય. આમાં પણ યુ ઊંધો આપ્યો છે. હવે વધ્યો ચાર નંબરનો ઓપ્શન, બરાબર. તો એચ છે, કે ઊંધો આપેલો છે, સિક્સ છે, વાય છે, એફ છે, ઝેડ ટી અને યુ પણ આપેલો છે અને એ પણ સીધો છે. તો આપણો સાચો જવાબ કયો થશે? તો ચોથા નંબરનો ઓપ્શન છે એ સાચો જવાબ થશે, બરાબર છે. ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક ફોટા સામે જોઈને સંજયે કીધું કે તે મારા મામાની એક જ બહેનની દીકરીના પિતાનો ફોટો છે, તો ફોટામાં રહેલ વ્યક્તિ છે એ સંજયના કોણ થશે? બરાબર. તો વન બાય વન છે કન્ડિશન જોઈએ. દેખો સંજય છે અહીંયા, બરાબર. શું કીધું એને? કોઈ વ્યક્તિને કીધું છે કે તે મારા મામાની, બરાબર. હવે સંજયના મામા છે, બરાબર. એના મામાની એક જ બહેન, બરાબર, એક જ બહેન, તો એ કોણ હશે? તો સંજયના મમ્મી હશે, સંજયના મમ્મી હશે, બરાબર છે. હવે એક જ બહેનની દીકરી, બરાબર, આ જે એના મમ્મી છે એની દીકરી કોણ હશે? એ સંજયની બેન હશે, બરાબર છે. આ સંજયના બેન હશે, બરાબર. એ દીકરીના પિતાનો ફોટો છે, મતલબ કે દીકરીના પિતા, મતલબ કે એ પણ કોણ હશે? તો એ પણ સંજયના પિતા જ હશે, બરાબર છે. કારણ કે એક જ મમ્મી કીધું છે અને એમની દીકરી એટલે સંજયની બેન અને એ બેનના પિતા, બરાબર. તો જે બેનના પિતા હશે ભાઈના પણ પિતા હશે, તો એ કોણ હશે? તો એ હશે સંજયના પિતા, બરાબર. તો આપણને પૂછ્યું છે કે સંજયના શું થાય, તો સંજયના કોણ થશે? તો એ થશે ફાધર, પિતા થશે, બરાબર. ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ. આ છે સિટિંગ એરેન્જમેન્ટનું, બરાબર, જોઈ લઈએ. છ વ્યક્તિઓ છે M N O P Q R, A ત્રણ વ્યક્તિ પ્રતિ હરોળ પ્રમાણે બે હરોળમાં સામ સામે મુખ રાખીને બેઠા છે, બરાબર છે. અહીંયા લખ્યું છે ત્રણ વ્યક્તિ પ્રતિ હરોળ, મતલબ કે સામ સામે મુખ રાખીને બેઠા છે, મતલબ કે આ મુજબ એ લોકો બેઠા છે, બરાબર.
ત્રણ ત્રણનું ગ્રુપ કરીને, બરાબર. હવે શું કહે છે કે ક્યુ કોઈ હરોળના અંતમાં નથી, બરાબર છે. તો આના બે ઓપ્શન બને, બરાબર, કાં તો ક્યુ અહીંયા હોય કાં તો ક્યુ અહીંયા હોય. શું કહે છે કે અંતમાં નથી, તો અંતમાં મતલબ કે અહીંયા હોવો જોઈએ, બરાબર. પરંતુ ક્યુ અંતમાં નથી તો ક્યાં હશે? વચ્ચે હશે. પરંતુ એમાં પણ ઓપ્શન છે આપણી પાસે કે ઉપર હોઈ શકે કાં તો અહીંયા નીચે હોઈ શકે, બરાબર. કીધું નથી કે કોની રાઈટ અથવા લેફ્ટ સાઈડ છે. ચલો નેક્સ્ટ, પી છે એ આરની ડાબી બાજુથી બીજા સ્થાને બેઠો છે, બરાબર. હવે પી છે, હવે શું કીધું કે પી છે એ આરની ડાબી બાજુથી બીજા સ્થાને બેઠો છે, બરાબર. હવે બીજા સ્થાનેનો મતલબ શું થશે કે આર છે એ કોઈ પણ છેડે હોવો જોઈએ. તો અહીંયા ધારો કે આર હોય તો એની ડાબી બાજુ કઈ થશે? આ, અને એના બીજા સ્થાને મતલબ કે પી અહીંયા હોવો જોઈએ, બરાબર. પરંતુ આમાં બીજી કન્ડિશન એ પણ બનશે કે આ મુજબ પણ હોઈ શકે કે ધારો કે આર અહીંયા હોય, બરાબર, તો પી એના અહીંયા એટલે બીજા સ્થાને એટલે અહીંયા પણ હોઈ શકે, બરાબર. કન્ડિશન તો કોઈ પણ હોઈ શકે. આ સિવાય ક્યુ તો વચ્ચે છે જ, પરંતુ આપણને ખબર નથી કે અહીંયા છે કે અહીંયા છે, બરાબર. હવે શું કીધું કે ઓ છે એ ક્યુનો પડોશી છે, બરાબર, તથા પીની ક્રોસમાં બેઠો છે, બરાબર, પીની ક્રોસમાં બેઠો છે. તો ધારો કે પી છે અહીંયા હોય તો ઓ અહીંયા હોવો જોઈએ. એના પરથી આપણને ખબર પડ્યું કે ક્યુ છે એ એમની સામેની બાજુ હશે, બરાબર. એ જ રીતે ક્યુ અહીંયા હશે અને પીની ક્રોસમાં કોણ છે? ઓ છે, બરાબર. ક્રોસ મતલબ આ મુજબ થશે, આ ક્રોસ થયું, બરાબર. તો આ મુજબની બે કન્ડિશન મળી આપણને. એન છે એ આરનો પડોશી છે, બરાબર. એન છે એ આરનો પડોશી છે, કોણ? એન. તો એન કાં તો અહીંયા હોઈ શકે કાં તો અહીંયા હોઈ શકે, કારણ કે આરનો પડોશી છે, બરાબર. હવે શું કીધું આપણને? તો ઉપરોક્ત કથનોના આધારે એનની સામે કોણ બેઠું હશે, બરાબર. હવે દેખો, એમ મૂકવાની જરૂર નથી, એમ ધારો કે અહીંયા મૂકી દઉં કાં તો અહીંયા મૂકી દઉં, બરાબર, સેમ જ રહેવાનું. પરંતુ આપણને શું કીધું કે એનની સામે કોણ હશે, બરાબર. તો આપણને એક તો એનની ફિક્સ પોઝિશન ખબર પડી ગઈ કે એ વચ્ચે જ છે, બરાબર. અને સામે કોણ વચ્ચે છે? ક્યુ. તો એનની સામે કોણ હશે? તો એનની સામે હશે ક્યુ, બરાબર છે. એનની સામે કોણ હશે? ક્યુ. એનની સામે કોણ હશે? ક્યુ. કોઈ પણ કન્ડિશન લઈ લો, સેમ જ જવાબ આવશે. ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. જો કોઈ સાંકેતિક ભાષામાં લવનો કોડ ટ્વેન્ટી સેવન તથા ગર્લનો કોડ ટ્વેન્ટી થ્રી હોય તો બ્રેકઅપનો કોડ કયો થાય, બરાબર છે. ચલો જોઈ લઈએ. હવે અહીંયા લવનો કોડ આપ્યો છે આપણને ટ્વેન્ટી સેવન, તો અહીંયા લગભગ આ મુજબની કન્ડિશન હોઈ શકે, બરાબર, એના બરાબર ટ્વેન્ટી સેવન હોઈ શકે, પરંતુ જોઈ જોઈએ, બરાબર. તો એબીસીડી પ્રમાણે ધારો કે એને એક લખીએ, બીને બે લખીએ, સીને ત્રણ, ડીને ચાર, ઈને પાંચ, બરાબર, F G H I J K L M N O P Q R S T U, બરાબર. અહીંયા શું આવશે? તેર આવશે, ચૌદ, પંદર, સોળ, બરાબર. U T U V W X Y ને ઝેડ, બરાબર. અહીંયા પચીસ ને અહીંયા આવશે છવ્વીસ, બરાબર. બધાના આંકડા લખતો નથી, જેમ જેમ જરૂર પડશે એમ લખીશું. અહીંયા લવ એટલે એલની વાત કરી. હવે એલનો ક્રમ કયો છે? એલનો ક્રમ છે બાર, બરાબર. તો અહીંયા બાર વત્તા ઓ શું છે? ઓ છે પંદર, વી, બરાબર. વી ક્યાં છે? અહીંયા. તો સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ. વી બરાબર કેટલા છે? વી બરાબર છે આપણને બાવીસ. અને ઈ તો ખબર જ છે પાંચ છે, બરાબર. હવે આનો સરવાળો કરીએ ને જોઈએ કે ટ્વેન્ટી સેવન મળે છે કે નહીં, કન્ડિશન ફૂલફિલ થાય છે કે નહીં. તો અહીંયા પાંચ ને પાંચ દસ ને ચાર ચૌદ વધ્યા એક ચોપન મળ્યા. તો અહીંયા ચોપન મળે છે ને અહીંયા સત્યાવીસ મળે છે, બરાબર. પરંતુ કન્ડિશન ફૂલફિલ થાય છે કઈ રીતે? ચોપન ભાગ્યા બે કરું ધારો કે હું, મતલબ કે આના ભાગ્યા બે કરું તો ચોપન ભાગ્યા બે શું મળશે આપણને? સત્યાવીસ મળશે. તો અહીંયા શું કરવાનું? સરવાળો કરીને પછી ભાગ્યા બે કરીશું તો આપણી કન્ડિશન છે એ ફૂલફિલ થશે, બરાબર. હવે બીજું પણ જોઈ લઈએ આપણે, શું નામ છે ગર્લનું, બરાબર. તો G plus I plus R plus L. જીનું શું છે? છ સાત, બરાબર. અહીંયા આવશે નવ, બરાબર. આર કેટલા છે? આર છે અઢાર અને એલ તો આપણને ખબર છે બાર છે, બરાબર. હવે આનું પણ જોઈ લઈએ, નવ ને સાત સોળ, સત્તર અઢાર, બરાબર. વીસ ને છ છવ્વીસ ને છત્રીસ, બરાબર. છત્રીસ મળ્યા, બરાબર. પરંતુ ભાગ્યા બે ધારો કે કરીએ તો છત્રીસ ભાગ્યા બે તો અઢાર દુ છત્રીસ થશે. હવે અહીંયા ગર્લનો કોડ શું આપ્યો છે આપણને? એક મિનિટ, નવ ને સાત સોળ, સત્તર અઢાર દુ છત્રીસ, છત્રીસ ને છેતાળીસ, સોરી અહીંયા છેતાળીસ આવશે, બરાબર છે. અહીંયા છેતાળીસ આવશે. તો છેતાળીસ ભાગ્યા બે કરીશું તો અહીંયા આવશે ટ્વેન્ટી થ્રી, બરાબર. તો અહીંયા પણ કન્ડિશન ફૂલફિલ થાય છે, બરાબર, ગર્લમાં પણ. તો એ પ્રમાણે જો બ્રેકઅપનું જોઈએ તો બ્રેકઅપનું જોઈ લઈએ. B plus R plus E plus A plus K plus U plus P, બરાબર. બી એટલે બે થશે, આર કેટલા છે? અઢાર, ઈ છે પાંચ, એ છે એક, કે કેટલા છે? દસ ને અગિયાર, બરાબર. યુ ઓગણીસ, વીસ ને એકવીસ, અને પી કેટલા આપ્યા છે આપણને? સોળ, બરાબર. આ બધાનો સરવાળો કરીને ભાગ્યા બે કરવાના, બરાબર. હવે અઢાર ને બે વીસ, પાંચ પચીસ, છવ્વીસ, છવ્વીસ છત્રીસ ને એક સાડત્રીસ, આડત્રીસ, બરાબર, આડત્રીસ અઠ્ઠાવન, બરાબર છે. હવે અઠ્ઠાવન ને સોળ, બરાબર, તો આપણને મળે સેવન્ટી ફોર, બરાબર છે. હવે સેવન્ટી ફોર ભાગ્યા બે કરીએ તો અહીંયા આવશે ત્રણ અને સાત, મતલબ કે સાડત્રીસ જવાબ આવવો જોઈએ. તો આપણો જવાબ શું થશે? સાડત્રીસ, બરાબર. બ્રેકઅપનું શું થશે? આપણે ટોટલ સરવાળો આપણને મળ્યો સેવન્ટી ફોર, બરાબર, અને ભાગ્યા બે કરીશું જે કન્ડિશન છે એ પ્રમાણે, તો થર્ટી સેવન આપણો જવાબ થશે, બરાબર છે. તો ખાસ ધ્યાન રાખજો. દેખો આ સરવાળામાં મારા પણ ભૂલ પડી, બરાબર, તો થોડી ઉતાવળ કરો એનો વાંધો નહીં, પરંતુ હંમેશા ધ્યાન રાખજો સરવાળામાં ભૂલ ના થાય. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. હવે અહીંયા આપ્યું છે એ સી, આ મૂળાક્ષર શ્રેણી છે, A C A E A G A I A, તો વોટ નેક્સ્ટ, બરાબર. હવે અહીંયા શું કરવાનું? આ મુજબની સિરીઝ પૂછાય તો તો અહીંયા એ એ એ આપ્યા છે તો એને સાઈડમાં મૂકી દો, બરાબર, એને જોવાના નહીં, કારણ કે આગળ જઈશું તો એ આવશે જ, બરાબર, એ સેમ ટુ સેમ છે. હવે જોઈએ આ બીજા નંબરના ક્રમો, બરાબર, બીજા ક્રમના જે નંબર આપેલા છે એ જોઈએ. સી છે, પછી શું આવશે? ડી, પછી આવશે ઈ, ઈ પછી શું આવશે? એફ, જી, જી પછી એચ આઈ, આઈ પછી શું આવશે? જે, અને પછી અહીંયા શું આવવું જોઈએ? કે, બરાબર. તો અહીંયા જવાબ શું આવશે આપણો? કે જવાબ આવશે, બરાબર. આ મુજબની સિરીઝ હોય તો ગભરાઈ નહીં જવાનું કે એ આપ્યા છે, સી આપ્યો છે, પછી પાછો એ આપ્યો, ઈ આપ્યો, બરાબર. જે સેમ ટુ સેમ આપ્યા હોય એને સાઈડમાં મૂકી દેવાનું અને બાકી જે સિરીઝ બનતી હોય એ જોઈ લેવાની. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચલો આ પણ સિરીઝ છે, આમ જોઈને અલગ લાગે છે પરંતુ સિમ્પલ છે. સાત ચોસઠ આઠ વન સિક્સટી નાઇન અને ખાલી જગ્યા, બરાબર. હવે અહીંયા તમે આ સિરીઝ છે અને ધ્યાનથી જોશો તો તમને ખબર પડશે આ જે ઓગણપચાસ છે અને સાત છે, તો આ સાતનો વર્ગ છે, બરાબર. અહીંયા જોશો તો આ શું છે? આઠનો વર્ગ છે, બરાબર, સિક્સટી ફોર. તો સામે વન સિક્સટી નાઇન કોનો વર્ગ છે? તો એ છે તેરનો વર્ગ, બરાબર. તેર ગુણ્યા તેર કરશો તો વન સિક્સટી નાઇન મળશે. તો આપણો જવાબ શું આવવો જોઈએ? તો જવાબ આવવો જોઈએ તેર, બરાબર છે. તો આ ખાસ ધ્યાન રાખજો, બરાબર. એ જ રીતે ધારો કે આગળ આપ્યો એકસો ચુમ્માળીસ, તો અહીંયા શું આવું છું? બાર આવવા જોઈએ, બરાબર. પચીસ આપ્યા હોય તો અહીંયા શું આવવું જોઈએ? પાંચ આવવા જોઈએ. છત્રીસ આપ્યા હોય તો શું આવવું જોઈએ? છ આવવા જોઈએ, બરાબર. એ મુજબની સિરીઝ છે.
ચલો નેક્સ્ટ, આપેલ શબ્દોને તેના તાર્કિક ક્રમ પ્રમાણે ગોઠવો. બરાબર, પાંચેક જેટલા ઓપ્શન આપ્યા છે, શબ્દો આપ્યા છે. ગુજરાત છે, ભારત છે, એશિયા છે, ગાંધીનગર છે અને વિશ્વ છે. બરાબર, હવે અહીંયા શું કરવાનું? આપણે ચડતા ક્રમમાં જોવાનું કયું સ્થળ છે એની અંદર સમાવેશ થાય છે એ. દેખો, ગાંધીનગર છે, પાટનગર છે, બરાબર. એ શેમાં આવેલું છે? એ આવેલું છે ગુજરાતમાં. ગુજરાત શેમાં આવ્યું છે? ગુજરાત આવ્યું છે ભારતમાં. ભારત શેમાં છે? એશિયામાં આવેલું છે. અને એશિયા આખું છે એ આવેલું છે આખા વિશ્વમાં. બરાબર, તો આ મુજબની શ્રેણી થાય. બરાબર, ચડતા ક્રમ પ્રમાણે જોઈએ તો તો ગાંધીનગરનો ક્રમ કયો છે? ચાર. ગુજરાતનો છે એક, ભારત છે બે, આ છે ત્રણ અને વિશ્વ છે પાંચ. તો ચાર એક બે ત્રણ પાંચ, તો કયું છે? તો ચાર એક બે ત્રણ પાંચ, તો ઓપ્શન ડી છે એ સાચો જવાબ થશે. બરાબર, આની જગ્યાએ ધારો કે આ મુજબની શ્રેણી આપી હોય, બરાબર, બંને ઓપ્શનમાં નહીં આપ્યું હોય, બરાબર. ધારો કે વિશ્વ વિશ્વની અંદર એશિયા છે, એશિયાની અંદર ભારત છે, બરાબર, ભારતની અંદર ગુજરાત છે, ગુજરાતની અંદર ગાંધીનગર છે, તો એ મુજબનું પણ પૂછાઈ શકે. જે કન્ડિશન ફૂલફિલ થતી હોય તો એ પ્રમાણે જવાબ મૂકવાનો. બરાબર, તો એની જગ્યાએ ઓપ્શન આવું આપ્યું હોત કે પાંચ ત્રણ બે એક ચાર, આ મુજબનું ઓપ્શન આપ્યું હોય, બંને એક સાથે નહીં આપ્યા હોય. બરાબર, ચલો નેક્સ્ટ જોઈએ. ચલો આ એક સરવાળો આપ્યો છે, જોઈ લઈએ. તો આપ્યું છે વીસ પોઈન્ટ એંસી પ્લસ વીસ પોઈન્ટ જીરો જીરો આઠ પ્લસ વીસ પોઈન્ટ જીરો અઠ્યાસી પ્લસ વીસ પોઈન્ટ એટ એટ એટ. બરાબર, હવે આ મુજબના દાખલા હોય છે, સિમ્પલ લાગે છે પરંતુ જે સ્પીડમાં કરવાના લીધે ભૂલ થતી હોય છે. તો આવામાં શું કરવાનું? બરાબર, આની પાછળ દેખો સર કે અહીંયા બે આંકડા છે, પાછળ ત્રણ આંકડા છે, તો શું કરવાનું? બેની જગ્યાએ પાછળ જીરો મૂકી દેવાનો. બરાબર, અને જે રીતે સરવાળો કરતા હતા એ રીતે જ કરવાનું. અહીંયા શું થશે? આઠ આઠ આઠ, તો આઠ તરી ચોવીસ, આઠ ને બે દસ, દસ ને આઠ શું થશે? અઢાર, આઠ દુ સોળ ને એક સત્તર. પોઈન્ટ છે તો પોઈન્ટ પણ મૂકવાનો. સત્તર એટલે વધી આવી એક, અહીંયા આવ્યો એક, એક બે ત્રણ ચાર, ચાર દુ શું થશે? આઠ. તો એક્યાસી પોઈન્ટ સાત સાતસો ને ચોર્યાસી જવાબ આવવો જોઈએ. તો અહીંયા છે, હા, એક્યાસી પોઈન્ટ સાતસો ને ચોર્યાસી જવાબ આવ્યો. બરાબર, તો આ મુજબ દાખલો ગણી શકાય. બરાબર, ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ.
આ પણ એક નંબર શ્રેણી છે, જોઈ લઈએ. આપ્યું છે એક બે ત્રણ પાંચ આઠ તેર એકવીસ, તો વોટ નેક્સ્ટ, બરાબર? હવે તમે આ સિરીઝ જોશો તો તમને એમ થશે કે શું આપ્યું છે એમ, કારણ કે કોઈ પણ કન્ડિશન એટલી ફૂલફિલ થતી નથી, બરાબર? પરંતુ આ પ્રકારની શ્રેણી છે એને કહેવામાં આવે છે ફિબોનાકી શ્રેણી. શું કહેવામાં આવે છે? ફિબોનાકી શ્રેણી, ફિબોનાકી સિરીઝ કહેવામાં આવશે. એનો મતલબ શું થશે? દેખો, આ એક છે એની અંદર બે ઉમેર્યું તો મને શું મળ્યા? ત્રણ. તો આ ત્રણ મૂક્યા મેં અહીંયા, બરાબર? હવે એકને ભૂલી જાઓ, બે વત્તા ત્રણ કર્યા તો આપણને શું મળ્યું? પાંચ, બરાબર? બે ને ભૂલી જાઓ, ત્રણ વત્તા પાંચ કર્યા તો આપણને શું મળ્યું? આઠ, બરાબર? પાંચ વત્તા આઠ કર્યા તો શું મળ્યું? તેર. આઠ વત્તા તેર કરીએ તો શું મળે? એકવીસ. તો આગળ શોધવું હોય તો શું કરવાનું? તેર વત્તા એકવીસ, મતલબ કે ચોત્રીસ જવાબ આવવો જોઈએ. તો અહીંયા જવાબ શું આવશે? ચોત્રીસ. અને શું કહેવામાં આવશે? ફિબોનાકી શ્રેણી. તો અહીંયા જવાબ આપણો શું આવશે? ચોત્રીસ, બરાબર? મતલબ કે અહીંયા ધારો કે આગળ પૂછવામાં આવ્યું હોત તો આગળ શું આવત? એકવીસ વત્તા ચોત્રીસ, મતલબ કે પંચાવન આવત, બરાબર? તો આને કહેવામાં આવશે ફિબોનાકી શ્રેણી. પહેલો છે એને બીજા જોડે ઉમેરો, બરાબર? અને જે જવાબ આવ્યો એને ત્રીજામાં લખો. બીજા અને ત્રીજાનો સરવાળો કરો, એને મૂકો ચોથામાં, બરાબર? ત્રીજા ચોથાનો સરવાળો કરો, એને મૂકો પાંચમામાં, બરાબર? એને કહેવામાં આવશે ફિબોનાકી શ્રેણી. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યાના વ્યસ્તનું અસ્તિત્વ નથી, બરાબર? વ્યસ્ત મતલબ આ એ લખ્યો, બરાબર? તો એની નીચે એક હોય જ, બરાબર? તો એનો વ્યસ્ત શું થશે? એક અપોન એ, બરાબર? એ જ મુજબ અહીંયા ઓપ્શન આપેલા છે અપૂર્ણાંકો, બરાબર? હવે અપૂર્ણાંક કોઈ પણ લઈ લઈએ, ત્રણ ભાગ્યા ચાર છે તો એનું વ્યસ્ત કરવું હોય તો ચાર ભાગ્યા ત્રણ, તો હા એનું વ્યસ્ત થશે, બરાબર? તો અપૂર્ણાંક ઓપ્શનમાં નહીં આવે. ઋણ, બરાબર? ઋણ ધારો કે માઇનસ ત્રણ આપ્યું હોય, માઇનસ ત્રણ ભાગ્યા એક કહેવાય. હવે એનું વ્યસ્ત કરીએ તો માઇનસ એક ભાગ્યા ત્રણ, બરાબર? તો એનું પણ વ્યસ્ત થાય છે, બરાબર? એ પણ આવશે, તો એ ઓપ્શનમાં નહીં આવે. પછી સી આપ્યું છે પાઈ, બરાબર? પાઈનું મૂલ્ય શું છે? બાવીસ ભાગ્યા સાત, તો એનું શું થશે? તો સાત ભાગ્યા બાવીસ, તો અહીંયા એનું પણ વ્યસ્ત થાય છે, બરાબર? તો પાઈ પણ નહીં આવે, તો વધ્યું શું? શૂન્ય. તો શૂન્ય આપણો જવાબ આવશે. શૂન્યનું વ્યસ્ત ના થાય, બરાબર? ગણિતની રીતે જુઓ અને ફિઝિક્સની રીતે જુઓ તો એનું જે ભાગ્યા કોઈ પણ સંખ્યાની નીચે જો આપણે જીરો મૂકીએ તો એનું કંઈ અસ્તિત્વ થતું નથી, બરાબર? તો એ છે શૂન્ય, બરાબર? શૂન્યનો ક્યારે વ્યસ્ત ના થાય. ચલો નેક્સ્ટ જોઈએ, બરાબર? તો આ હતા આજના દાખલા. તો હવે નવા લેક્ચરમાં ફરી એક વખત મળીશું. ધન્યવાદ.